સન ૨૦૧૮માં કાપોદ્રા વિસ્તારમાં હીરાના કારખાનામાં બે ઇસમોને છરો અને પિસ્ટલ જેવું હથિયાર બતાવી બંધક બનાવી 10,15,661ના હીરાની લૂંટના ગુનાને અંજામ આપનાર આરોપીને આગ્રા મુકામેથી ઝડપી પાડી વણશોધાયેલ ગુનાનો ભેદ ઉકેલતી સુરત શહેર crime branch. Police inspector DCB police સ્ટેશનની સૂચના મુજબ ડીસીબી પોસ્ટેના ચેન સ્નેચિંગ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન આધારભૂત મળેલ બાતમી હકીકતને આધારે સન ૨૦૧૮માં રાત્રિના સમયગાળા દરમિયાન કાપોદ્રા વરાછા રોડ બરોડા પ્રેસ્ટીજ સામે મોહનબાગ ખાતા નંબર C 3132વાળા હીરાના કારખાનામાં કામ કરતા બે કારીગરોને અજાણ્યા આરોપીઓએ છરો અને પિસ્ટલ જેવું હથિયાર બતાવી આંખે ટેપ મારી તેઓના બંને હાથો બંધક બનાવી બંધ કરી કારખાનામાં રહેલ ટેબલોના ડ્રોવરોના લોક તોડી કરી તેમાંથી 10,15,961ના હીરાની લૂંટના ગુનાને અંજામ આપનાર આરોપીઓ પૈકીના ચિત્તુ શ્રીકૃષ્ણ શર્મા, ઉંમર 22, રહેવાસી flat number A1, Saroj complex, GR hospital, Gajrai road, Vinayak Bihar colony સામે, આગ્રા સુરત, આગ્રા શહેર, યુપી, મૂળ રહેવાસી મુરેના, એમપી અને આગ્રા, ઉત્તર પ્રદેશ ખાતેથી ઝડપી પાડી તેમના વિરુદ્ધ ધોરણસરની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. મજકૂર આરોપીની પૂછપરછમાં પોતાના ગામનો વતની રાકેશ તોમર સન ૨૦૧૮ના સાલમાં બનાવવાળી જગ્યાવાળા હીરાના કારખાનામાં કામ કરતો હતો અને કારખાનામાં માતબર રકમના હીરા રહેતા હોવાનું અને રાત્રિના સમયે બે કારીગરો કામ કરતા હોવાનું જાણતો હોવાથી તેણે રાત્રિના સમયગાળા દરમિયાન કારખાનામાં કામ કરતા કારીગરોને બંધક બનાવી હીરાની લૂંટ કરવાની યોજના બનાવી. તે યોજનામાં પોતે રિક્ષા ચાલક ભગવાનસિંહ ઉર્ફે ભગુના તોમર નાઓ સામેલ થઈ રાત્રિના ભગવાનસિંહ ઉર્ફે ભગુના તોમર પાસેથી રિક્ષામાં બનાવવાની જગ્યાએ જઈ પોતે રાકેશ તોમર નાઓ હીરાના કારખાના પાસે જઈ પોતાની ઓળખ ન થાય તે સારું મોઢે રૂમાલ બાંધી કારખાનામાં પ્રવેશ કરી ત્યાં આગળ હાજર રહી બે ઇસમોને પોતાની પાસે રહેલ છરો તથા ડુપ્લિકેટ પિસ્ટલ બતાવી તેઓના આંખ ઉપર ટેપ બાંધી બંનેના હાથો દોરી વડે બાંધી તેઓને સંડાસમાં બંધ કરી કારખાનામાં રહેલ ડ્રોવરોના લોક તોડી હીરાની લૂંટ કરી સુરત છોડી પોતાના વતનમાં જઈ ત્યાંથી આગ્રા મુકામે જતો રહેલ હોવાની કબૂલાત કરી છે. મજકૂર સદર ગુનાને અંજામ આપ્યા બાદ હાલ આગ્રા શહેરમાં ઓટો રિક્ષા ચલાવતો હોવાની તેવી પાકી બાતમી હકીકતને આધારે આગ્રા શહેરમાં વોચ ગોઠવી મજકૂરને પકડી પાડી આવેલ છે. નીચે મુજબનો વણ શોધાયેલ લૂંટનો ગુનો ભેદ ઉકેલવા પામ્યો છે. જો રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.